નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર અગિયાર માપન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ અગિયાર માપન. તમારી, તમારા મિત્રની અને તમારા પરિવારના સભ્યોની ઊંચાઈ કેટલી છે તે માપી નોંધ કરો. તમારી આસપાસની વસ્તુઓની યાદી બનાવો અને તેની અંદાજિત ઊંચાઈની નોંધ કરો. ત્યારબાદ ખરેખર કેટલી ઊંચાઈ છે તેની નોંધ કરો અને ઊંચાઈના અનુભવથી આસપાસની વસ્તુઓની પણ ઊંચાઈ અને પહોળાઈ માપો. માપણી કરેલ વસ્તુઓ શેમાંથી બનેલ છે તેની ચર્ચા કરીને નોંધ કરો. મિત્ર સાથે રમતના મેદાનની, શાળાના ઓરડાની તેમજ અન્ય વિવિધ સ્થળોની લંબાઈ અને પહોળાઈ નોંધો. મારી ઊંચાઈ ચાર ફૂટ અને એકસો વીસ સેન્ટીમીટર. મિત્રની ઊંચાઈ ઊંચાઈ ચાર ફૂટ બે ઇંચ એકસો સત્યાવીસ સેન્ટીમીટર. પરિવારના સભ્યોમાં માતાની ઉંમર માતાની પાંચ ફૂટ પાંચ ઇંચ એકસો પાંસઠ સેમી, પિતા પાંચ ફૂટ નવ ઇંચ એકસો પંચોતેર સેમી, ભાઈ છ ફૂટ તો એકસો ત્યાસી સેમી. આસપાસની વસ્તુઓની ઊંચાઈ. ટેબલ તો અંદાજિત ત્રણ ફૂટ એકાણું સેમી અને ખરેખર તો બે પોઈન્ટ પાંચ ફૂટ અને છોતેર સેમી. ખુરશી અંદાજિત બે ફૂટ એકસઠ સેમી, ખરેખર એક પોઈન્ટ પાંચ ફૂટ છેતાલીસ સેમી. બારી અંદાજિત ચાર ફૂટ એકસો ને વીસ સેમી, ખરેખર તો ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ એકસો પાંચ સેમી. આસપાસની વસ્તુઓની ઊંચાઈ અને પહોળાઈ. ફ્રીજ પાંચ ફૂટ ઊંચાઈ, બે પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ. ટીવી બે ફૂટ ઊંચાઈ, એક પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ. પલંગ બે ફૂટ ઊંચાઈ, ચાર ફૂટ પહોળાઈ. માપણી કરેલ વસ્તુઓ શેમાંથી બનેલ છે? તો fridge steel, aluminium, plastic. T V plastic, ધાતુ, એલ્યુમિનિયમ. પલંગ લાકડું, સ્ટીલ, લોખંડ. રમતના મેદાનની લંબાઈ નેવું મીટર, પહોળાઈ પચાસ મીટર. શાળાના ઓરડાનું માપ લંબાઈ આઠ મીટર, પહોળાઈ છ મીટર. ઘરનો બાગ લંબાઈ દસ મીટર, પહોળાઈ આઠ મીટર. ઘરનો હોલ લંબાઈ છ મીટર, પહોળાઈ ચાર મીટર. રસોડું લંબાઈ ચાર મીટર, પહોળાઈ ત્રણ મીટર.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો પણ છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.